જય માતાજી મિત્રો, ભવાની ફેશન શોપના મિની વ્લોગમાં Day-1 માં તમારું સ્વાગત છે. ચાલો આપણે અંદર જઈને જોઈએ બધા શું કરે છે. આ બધા ફાંકા મારે છે અને રાહુલભાઈ છાપું વાંચે છે. ચાલો નજીક જઈને જોઈએ શું વાંચે છે. ચાલો હવે આપણે ઉપર જઈને જોઈએ કેટલા ગ્રાહક છે, શું છે, શું ઉપરની પોઝિશન છે, કાંઈ સંકેલવાનું છે કે નહીં. હવે ટાઈમ થઈ ગયો તો રીલ બનાવવાનો. કઈ પેરની રીલ બનાવવું એ કંઈ સમજ નથી આવતી, કારણ કે રોજ ઘણો બધો માલ આવતો હોય છે. આ પેરની બનાવી નાખું. તમે કમેન્ટ કરજો આ પેર તમને કેવી લાગી, બરોબર? આપણે હવે જોઈએ કેવી બને છે રીલ. હવે રીલ બનાવી છે એટલે ડમીમાં પેર તો પહેરાવી જ પડશે. જોઈએ હવે કઈ રીતે પહેરાય છે અને કેવીક લાગે છે પેર. બે કલર છે, મસ્ટર્ડ યલો અને ક્રીમ કલર. તમને કયો કલર ગમે છે તે કમેન્ટ કરી દેજો અને પેર પણ કેવી લાગી એ પણ કમેન્ટ કરી દેજો. આપણે રીલ પણ મૂકેલી જ છે આ.
તમારું ફરી વખત સ્વાગત છે ભવાની ફેશન શોપમાં. તમારા માટે બે પેર લઈને આવ્યો છું નવા કલેક્શન સાથે.
अभी मजा आएगा ना भिड़ो।
શું બોલવાનું હતું?
ઘણી વખતે ઘડીએ ઘડીએ ભૂલાઈ જાય છે, કેમ ભૂલાઈ જાય છે?
સોરી હાલો ફરી વખત. ગાઈસ, તમારી માટે ફરી એક વખત નવા કલેક્શન સાથે બે કલરમાં પેર લઈને આવ્યો છું.
कौन है ये लोग?
ઓલું શું લખ્યું હતું આપણે?
कहां से आते हैं ये?
હા, તારે ઘડીએ ઘડીએ માં તને કેવું થાકી ગયેલા ઉપર બહુ કામ કર્યું હું.
હાલે હાલે હકેલા.
મારે કઈ કરવાનું રેટ તારે ઉતારવાનું, મારે કઈ કરવાનું બધું.
વિડીયો તારે ઉતારવો તો ને.
ના ના, એવું કઈ નહીં, હું નથી કરવાનું ભાઈ. તારે હંકેલો થઈ કરી દે, નકર કાંઈ નહીં.
પણ એક તો હંકેલ દે, એક હું હંકેલું છું ને.
એ કઈ નથી હંકેલવાનો, હું નથી હંકેલવાનો ભાઈ. હું થાકી ગયો બહુ ભાઈ. હા, ઉપર કેટલું મેં કામ કર્યું હજી અહીંયા મારે ઉપર મેં કેટલી કર્યું હંકેલી ભાઈ.
શું કામ કર્યું તે? કાંઈ હંકેલું નથી ભાઈ.
હું નથી હંકેલો, તારે હંકેલો તો હંકેલ દે, હું નથી હંકેલવાનો.
હાલે આ કોથળીમાં નાખ દે.
કોથળીમાં તારે મારે મારે નાખવાની, હું નથી નાખવાનું.
ચાલો મિત્રો, હવે રીલ બની ગઈ. હવે કસ્ટમરને એટેન્ડ કરવાનો વારો હતો. ક્યાં ગામથી આવે એ નામ તો ભૂલી ગયો, પણ હવે ચાલો બતાવી દઈએ પેર કેટલીક લઈ જાય છે એ જોઈએ પછી, બરોબર?
શું માણસ છે?
ચા નો ટાઈમ થઈ ગયો. અરે હજી ચા વાળો નથી આવ્યો.
ફોન કરવો જોઈએ એને. બહુ અમારા ભાઈને આળસ ચડે છે તો ચા પીવી જોઈએ આજે લાગે છે ને.
ચા તો પીવી જ પડે ને. ચા નું કંઈક કરો હવે.
ચાનું કરવી તો ફોન કરવી એને ચો ત્યાં પૂજ્યા ભાઈને પૂછ્યું, આ ભાઈને આમાં બહુ આળસ ચડે છે, મજા નથી આવતી એને.
કરીએ. આળસ તો ચડે ને હરેશ. ચા નથી આવી, ચા નથી આવી એટલે.
તને બહુ આળસ ચડે. ખરું ખરું ફોન.
ચાલો હવે ચા વાળા ભાઈ હલાવે છે નકળંગ ટી. બહુ સારી ચા બનાવે છે, તમે પણ એક વખત પીજો જરૂર.
એ હાલો ચાય ચાય ચાય. આમ જોવો તો ખરા, ચાનું નામ પડ્યું ત્યાં તો કેમ દોડવા માંડ્યા, કોઈ દી ભાળી જ ન હોય એમ. પહેલી વખત જિંદગીમાં ચા પીતા હોય એવું લાગે છે.
ચા ભરવાની ટ્રીક જોવા ભાઈની, બે આંગળીમાં કપ રાખીને ચા ભરે છે. જોઈએ હવે ચા ચાખીએ કેવી છે. કેમ ચા પીવે છે આમ જોવો તો ખરા, કોઈ દી ભાળી ન હોય એમ, પણ ફૂંક મારે આ તે કાંઈ નહીં, સીધી ચા પી લેવાની.
શું કરે છે?
નવરા બેઠા ફોન જોઈએ ને મુખવાસ ખાઈ.
સંકેલો બંકેલો કઈ છે નહીં ઉપર?
મારે કાંઈ હોય નહીં, તારે હોય બધું, તમારે બધાને હોય, મારે કાંઈ હકેલવાનું જ ન હોય કોઈ દી.
વાહ ભાઈ વાહ, અમારે સંકેલો.
એમ જ હોય તે. અરે તઈ કેવું હાલે?
એવું ન હાલે હો ભાઈ. તારે હું સંકેલો પડે.
હું ખાવા દે પેલા મને.
ના ના, પછી ખાજે, પેલા સંકેલવાનું પડે. પેલા કેટલું પડે સંકેલવાનું ખબર તને? હાલે ઊભો થા, ઊભો થા.
આ કાગળિયો લઈ લેજો.
હા, ઊભો તો થાય, એ મારે લેવાનો પાછો.
હમ, તઈ.
વાહ ભાઈ વાહ.
હમ.
સારું હાલો, હું લઈ લે કાગળ. હાલો ભાઈ, હવે તો ઉપર આય.
હા, એ જોવો તો ખરા કેમ તલવાર ફેરવે, જાણે કે મોટો તલવાર બાજી હોય એમ. કોકને આટી ન જાય, ફૂલ બાકાજી કેવું. હવે સાંજે જવાનું હતું સુરાભાઈની ઘરે, ભજીયાનો પ્રોગ્રામ હતો તો ભજીયા ખાવા. મરચાં કપાઈ ગયા છે, મસાલો બને પછી ભરીને જોઈએ, સાંજે ચાખીએ કેવાક બને છે. તમારે ખાવા હોય તો આવજો, બરોબર? કેમ વિડીયોમાં આવે છે, કોઈ દે આવ્યો જ ન હોય એમ. સરખું આવ્યું ને ભાઈ, આવવું હોય તો. મરચાં ભરવાના શરૂ થઈ ગયા છે. આ સાથે જ આપણે આજનો પહેલો દિવસ અહીં પૂરો થાય છે. સાંજે ભજીયા ચાખીને તમને કહું કેવાક લાગ્યા.